ચલો, હવે સમાચારોમાં જ આગળ આપણે વાત કરીએ અમરેલીની જ, તો ખાંભાના નાના વિસાવદર ગામે SMC નો દરોડો જોવા મળ્યો છે. જ્યાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 31 ડિસેમ્બરની ઉજવણી માટે મંગાવેલા વિદેશી દારૂ પર એસએમસી ત્રાટકી છે. અમરેલી જિલ્લામાં રેલમ છેલ થાય તે પહેલા જ SMCને મોટી સફળતા મળી છે. વિદેશી દારૂની 12,726 બોટલો ઝડપાઈ છે. 4 વાહનો પણ ઝડપવામાં આવ્યા છે. ત્યારે ભાવનગરના ગારિયાધારનો તનવીર નાસિર હુસેન ત્યાં ઝડપાયો છે. 4 વાહનો સાથે ભાવનગરના ગારિયાધારનો તનવીર ઝડપાયો છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક ટ્રક અને 3 મહિન્દ્રા પિકઅપ ગાડીમાંથી આ દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. 31 ડિસેમ્બર પૂર્વે આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જણાવી દઈએ કે આ 69,000 મુદ્દામાલ કબજે કર્યો અને સ્થાનિક પોલીસે ઊંઘતી રહીને SMCએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. અમરેલી જિલ્લામાંથી આ મોટા અને મહત્વના સમાચાર છે. તસવીરો પણ તમારી સામે છે. આ જ્યારે પોલીસ પર હવે સવાલ ઉઠી રહ્યા છે કે પોલીસ સૂઈ રહી હતી અને તે સમય પર SMCએ કાર્યવાહી હાથ ધરતા તેમણે આ દારૂ ઝડપી પાડ્યો છે. જ્યારે 31st આવી રહ્યો છે, નવા વર્ષની ઉજવણી કરવા માટે આજે ગેરકાયદેસર ગુજરાતની અંદર આ દારૂ મંગાવવામાં આવતું હોય છે અને ત્યારે આજે SMCએ આમાં મોટી કાર્યવાહી કરી છે, એમને મોટી સફળતા પણ મળી છે. 31 ડિસેમ્બરની ઉજવણી માટે મંગાવવામાં આવેલી જે વિદેશી દારૂ હતી તેના પર એસએમસી ત્રાટકી છે. SMCએ મસ્ત મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. અમરેલી જિલ્લામાં રેલમછેલ થાય તે પહેલા જ SMCને મોટી સફળતા મળી છે. વિદેશી દારૂની 12,726 બોટલો ઝડપાઈ છે. આ મોટા સમાચાર છે, જેમાં 31 ડિસેમ્બરની ઉજવણી થવાની હતી અને 31 ડિસેમ્બર એટલે નવા વર્ષના સમય પર આ પ્રકારે જ્યારે ગુજરાતમાં આપણે કહીએ તો ગાંધીના ગુજરાતમાં ગેરકાયદેસર જે આ દારૂનો વેપાર થઈ રહ્યો છે, ત્યાં વેપાર કઈ રીતે થઈ રહ્યો છે? હવે સવાલો એ ઉઠી રહ્યા છે કે આ દારૂ ક્યાંથી આવ્યો, કઈ રીતે આવ્યો અને આ ક્યાં જવાનો હતો, કોને આપવાનો હતો, તે તમામ હવે જે સવાલો છે તેને લઈને હાલ હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પરંતુ સૌથી ગંભીર વાત એ છે કે ત્યાં સ્થાનિક પોલીસ તંત્ર સૂતી રહી અને SMCએ આ દરોડો પાડ્યો છે અને એસએમસી આ દારૂ ઝડપી પાડ્યો છે. 31 ડિસેમ્બરની ઉજવણી માટે જે આ દારૂ મંગાવવામાં આવેલો હતો, વિદેશી દારૂનો મસ્ત મોટો જથ્થો કહી શકાય તે પ્રકારે 12,500 બોટલો ઝડપાઈ છે. 12,726 નંગ બોટલો ઝડપાઈ છે દારૂની. તો આ મોટા પ્રમાણમાં, આટલા મોટા પ્રમાણમાં આજે દારૂનો જથ્થો ઝડપાયો છે તેને લઈને હવે ગંભીર પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. તો હવે હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અશોક મનવર. જી અશોક, આપણે વાત કરીએ તો આ દારૂ જે ત્યાં આવ્યું, ગેરકાયદેસર રીતે જે દારૂ આવી રહ્યું છે આપણા ગુજરાતમાં અને 31ની જે ઉજવણી થવાની છે તેને લઈને, અને સૌથી મોટો મહત્વનો સવાલ એ છે કે પોલીસ તંત્ર આખીર સૂતે રહી અને SMCએ આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો હવે વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા અશોક મનવર. જે અશોક, આપણે વાત કરીએ તો આ દારૂ જે આવી છે તે સૌથી પહેલા આપ એ જણાવો કે આ દારૂ ક્યાંથી આવ્યો, કોણ લાવ્યો અને હાલ સુધી આમાં શું માહિતીઓ સામે આવી છે, સૌથી પહેલા આપ એ જણાવો.
જે ચોક્કસ કહી શકાય છે, ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ જોવા મળે છે. ખાસ કરીને સ્થાનિક પોલીસને ઊંચી રાખીને SMCની ટીમ છે તેમના દરોડા જોવા મળ્યા હતા. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના જે વિસાવદર ગામ છે ત્યાં દરોડા પડ્યા હતા. 31મી ડિસેમ્બરની ઉજવણી લઈને મસમોટો દારૂનો જથ્થો આવી રહ્યો હતો. તે દરમિયાન જે SMCની ટીમ ત્રાટકી હતી ને 12,726 ચાર વાહન ભાવનગર જિલ્લાના વ્યક્તિ પણ સામે આવશે. ત્રણ ગાડી સહિત વાહનો પણ કરવામાં આવશે. ટીમ દ્વારા લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે ને 1,04,69,000 કરવામાં આવ્યો. હાલ પોલીસને સ્ટેટ ટીમ દ્વારા કરવામાં આવી. સ્થાનિક પોલીસ અને
અશોક, આપણે વાત કરીએ તો આજે સ્થાનિક પોલીસ સૂતી રહી છે અને ત્યારે SMC તરફથી આ એટલો જે કાર્યવાહી કરવામાં આવી છે તેના પર હવે ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે. આપણે કહીએ કે ગાંધીનો ગુજરાત એટલે ગુજરાતમાં દારૂબંધી જ હોવા છતાં પણ આટલા મોટા પ્રમાણમાં જ્યારે દારૂનો આ વેપલો આવી રહ્યો છે, આ 31 પર આટલો મોટો દારૂનો જથ્થો ઝડપાયો છે, 12,500 બોટલ, તો આને લઈને ત્યાં અત્યારે હાલ શું કહેવામાં આવી રહ્યું છે? પોલીસ તંત્ર પર પણ ગંભીર સવાલ ઉઠી રહ્યા છે.
જે ચોક્કસ કહી શકાય છે કે અમરેલી જિલ્લામાં દારૂની રેલમછેલ હોય તેવું જોવા મળે છે. સ્થાનિક પોલીસની કાર્યવાહી ન થઈ, પરંતુ હાલ SMCની ટીમ જે સ્ટેટ મોનિટરિંગની સેલ ટીમ છે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને આ જ્યાં જોઈએ તે દારૂની રેલમછેલ હોય એની જગ્યાએ સ્થાનિક પોલીસની જગ્યાએ SMCની ટીમ દ્વારા જે કાર્યવાહી કરતા સ્થાનિક લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો. તો સ્થાનિક પોલીસની કામગીરી સામે સ્ટેટ મોનિટરિંગ સેલે જે આ મોટો મસ્ત મોટો દારૂનો જથ્થો ઝડપી લ્યો હતો ત્યારે સ્થાનિક પોલીસ સામે પણ અમુક સવાલો ઉઠ્યા હોય તેવું પણ હાલ જોવા મળ્યું છે.
જી ધન્યવાદ અશોક, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતીઓ આપવા માટે. ચાલો હવે સમાચારમાં તરફ આપણે આગળ.